દર્શક મિત્રો, નામ, નસીબ અને નફો એ કુદરતનો ખેલ છે. કોને ક્યારે શું આપવું એ વિધાતા જ નક્કી કરે છે. સંતોષ સાથે ઊંઘી જવું, નવી આશા સાથે ઉઠી જવું અને સ્વાભિમાન સાથે જીવી જવું, એના સિવાય કશું આપણા હાથમાં નથી. એટલે પરિણામની નાહકની ચિંતા કર્યા વિના માત્ર કર્મ કરતા રહો. ભગવાનના હિસાબમાં ક્યારેય ગરબડ થતી નથી. તેઓ જ્યારે આપશે ત્યારે વ્યાજ સાથે આપશે. સુરતના એક મોટા બિઝનેસમેનના 21 વર્ષના દીકરા વરુણને વેપાર વારસામાં મળેલો. એણે બહુ જ નાની વયે પેકેજિંગ ઇન્ડસ્ટ્રીમાં પગરણ માંડેલા. એણે પોતાની કંપનીના સીઈઓના પદ માટે પેકેજિંગ ઇન્ડસ્ટ્રીના સૌથી એફિશિયન્ટ ગણાતા વિકાસ રોયને નોકરી પર રાખવાનો નિર્ણય લીધો. વિકાસ દિલ્હીની એક કંપનીમાં ઊંચા પગારે નોકરી કરતા હતા. વરુણે એમને ફ્લાઇટની ટિકિટ મોકલીને એક દિવસ માટે સુરત બોલાવ્યા. એમનું જોરદાર સ્વાગત કરાવ્યું અને પછી એમની સાથે મીટિંગ ગોઠવી. મીટિંગ શરૂ થતા પહેલા વરુણે એક ચેક પર 1 કરોડ 20 લાખ રૂપિયાની રકમ ભરી દીધી હતી. એના મનમાં નક્કી જ હતું કે જો વિકાસભાઈ એમની કંપનીમાં નોકરી કરવા તૈયાર થતા હોય તો એમને મહત્તમ 1 કરોડ ને 20 લાખ સુધીનું પેકેજ આપવું. ખેર, મીટિંગ શરૂ થઈ. થોડી આડીઅવળી વાત પછી વરુણે વિકાસ રોયને સીઈઓની પોસ્ટ ઓફર કરી. થોડા નેગોશિએશન બાદ વાત પગાર પર અટકી. વરુણે એમને સામેથી પૂછ્યું કે તમારો સેલરી એક્સપેક્ટેશન શું છે? વિકાસ રોયે જવાબ આપતા કહ્યું, સર, અત્યારે મારું પેકેજ 36 લાખ છે. જો તમે મને 50 લાખ આપો તો હું તમારે ત્યાં આવી જઈશ. 50 લાખ સાંભળતા જ વરુણ ખડખડાટ હસી પડ્યો. વાત એવી હતી કે વિકાસને એની કિંમતનો અંદાજ જ નહોતો. તરુણ એને 1 કરોડ 20 લાખ આપવા તૈયાર હતો, પણ વિકાસે એની કિંમત જાતે જ ઓછી આંકી. ખેર, એક મહાત્મા સરસ વાક્ય કહેતા હતા, આપણે ભગવાન પાસે કશું માંગવું નહીં, બની શકે કે આપણી અપેક્ષા કરતા વધારે આપે. એકચ્યુઅલી આપણને આપણી કિંમતનો અંદાજ જ નથી હોતો. વેલ, દર્શક મિત્રો, થયો છે સમય એક વિરામનો. 30એક સેકન્ડ પછી પાછા મળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, G-ONE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, 75 વર્ષના રમેશ કાકાને એમની દીકરી દવાખાને લઈ ગઈ. ડૉક્ટરને કહ્યું, સર, પપ્પાની યાદદાસ્ત ઓછી થઈ ગઈ લાગે છે, બધું ભૂલી જાય છે, ઘણી વખત તો મારું નામ પણ એમને યાદ નથી આવતું. દીકરીની વાત કાપીને રમેશ કાકાએ ટાપસી પુરાવી, ડૉક્ટર, મારી દીકરીનું નામ યાદ રહે એટલી સ્મરણ શક્તિ આપજો, બાકી જિંદગીમાં એટલી ઠોકરો ખાધી છે કે યાદ કરીને જીવ બળવા લાગે છે. દર્શક મિત્રો, આમ જોવા જઈએ તો રમેશ કાકાની વાત 100% સાચી છે. એકચ્યુઅલી સ્મરણ શક્તિ ઓછી થવાથી માણસ પરેશાન નથી, પણ ખોટી ખોટી વાતો યાદ કરીને વધારે હેરાન થાય છે. એટલે દર્શક મિત્રો, મનની હાર્ડ ડિસ્કમાં સ્પેસ રાખતા શીખો. જો વધારે ડેટા ભરાઈ જશે તો એને કરપ્ટ થવાના ચાન્સીસ વધી જશે. એણે મારો ફોન ના ઉઠાવ્યો. મને થયું કાલે તો મળ્યા હતા, અચાનક શું થયું હશે? કદાચ મારાથી બોલવામાં કોઈ ભૂલ થઈ હશે એટલે એને ખોટું લાગ્યું હશે. ભૂલ મારી જ છે. હું જ્યારે એને મળું એટલે ખોટે ખોટો ફોર્મમાં આવી જાઉં છું અને કારણ વિનાનો બફાટ કરવા લાગું છું. ચાલ બીજો ફોન કરું, ના ઉપાડે તો સમજી લઈશ કે ચોક્કસ કંઈક ગરબડ છે. નંબર ડાયલ કરવા મોબાઈલ હાથમાં લીધો અને વિચાર ફરી ગયો. મને એમ થયું કે મારાથી તો કંઈ ખોટું લગાડાતું હશે. આટલા વર્ષોના સંબંધમાં નાની નાની વાતે ખોટું લગાડવાનો શો મતલબ? છોડ, ફોન નથી કરવો. એને પણ સંબંધની કિંમત ખબર પડવી જોઈએ. મનમાં અનેક સવાલો ઉઠી રહ્યા હતા. શંકા કુશંકાના વાવાઝોડા શાંત મનને ધમરોડી રહ્યા હતા. બેચેની થવા લાગી હતી. શું કરવું કંઈ સમજાતું ન હતું. એટલામાં ફોનની રિંગ વાગી. સેકન્ડના ચોથા ભાગમાં જ મેં ફોનને રિસીવ કરી લીધો. એની સાથે થોડી વાત થઈ, પછી મન શાંત થયું. કોઈ ખાસ દોસ્ત ફોન રિસીવ ના કરે તો તમારી પણ આવી દશા થતી હશે નહીં? ખેર, ફેસ અજાણ્યા થઈ જાય તો વાંધો નહીં મિત્રો, જાણીતા ચહેરા હાવભાવ બદલી જાય ત્યારે તકલીફ પડે છે. દર્શન સવારે વહેલો ઉઠ્યો અને મનોમન નક્કી કર્યું કે આજે શાંત રહેવું છે, કોઈને ખોટું લાગે એવું કાંઈ બોલવું નથી. કોણ જાણે કેમ પણ પેપરવાળો રોજ કરતા 1 કલાક આજે મોડો આવ્યો. દર્શનને ગુસ્સો આવ્યો, પણ એ શાંત રહ્યો, કશું બોલ્યો નહીં. બાળકોના નાસ્તાના ડબ્બા પેક કરવામાં પત્ની એને ચા આપવાનું જ ભૂલી ગઈ. દર્શનને ગુસ્સો આવ્યો, પણ એ શાંત રહ્યો, કશું બોલ્યો નહીં. સ્કૂલે જવાની ઉતાવળમાં બાળકો એને મળ્યા વિના જ નીકળી ગયા. દર્શનને ગુસ્સો આવ્યો, પણ એ શાંત રહ્યો, કશુંય બોલ્યો નહીં. તૈયાર થઈને ઓફિસ જવા ઘરની બહાર નીકળ્યો અને પાડોશમાં રહેતા શાંતાબાએ એને રોકી લીધો. બા એને સવાલ કર્યો, અલા દર્શન, આયુષ્માન કાર્ડમાં મોતિયાનું ઓપરેશન થાય કે નહીં?
દર્શન જવાબ આપે તે પહેલા બાએ બીજો સવાલ કર્યો, 2 મહિનાથી વિધવા પેન્શન મળ્યું નથી, કોઈ ઓળખાણ છે? શાંતાબાના ઉપરા છાપરી સવાલોનો જવાબ આપવામાં દસેક મિનિટ બગડી ગઈ. દર્શનને ગુસ્સો આવ્યો, પણ એ શાંત રહ્યો અને કશું બોલ્યો નહીં. ઓફિસે પહોંચ્યો ત્યારે પંચિંગનો ટાઈમ પૂરો થયેલો. 5 મિનિટ મોડા પડવાને લીધે આજનો અડધો પગાર કપાઈ ગયેલો. દર્શનને ગુસ્સો આવ્યો, પણ એ શાંત રહ્યો, કશું બોલ્યો નહીં. પટાવાળો કનુ આજે ફરી રજા પર હતો. છેલ્લા એક મહિનામાં એની આ 5મી રજા હતી. દર્શનને ગુસ્સો આવ્યો, પણ એ શાંત રહ્યો અને કશુંય બોલ્યો નહીં. આજે પેન્ડિંગ કામ પૂરા કરવામાં લંચનો ટાઈમ મિસ થઈ ગયો. બપોરે 3 વાગે કકડીને ભૂખ લાગી. જમવા બેઠો ત્યારે ખબર પડી કે ટિફિનમાં કારેલાનું શાક છે. દર્શનને ગુસ્સો આવ્યો, પણ એ શાંત રહ્યો, કશું બોલ્યો નહીં. થોડી વાર રહીને બોસનો ફોન આવ્યો, કહ્યું, સાંજે થોડો મોડો નીકળજે, મારે કામ છે. દર્શનને મનમાં થયું કે ઓફિસે આવવામાં 5 મિનિટ મોડો પડું તો અડધો પગાર કાપી લે છે. આજે શું મોડે સુધી ઓફિસે બેસવાનો ઓવરટાઈમ મળશે? દર્શનને ગુસ્સો આવ્યો, પણ એ શાંત રહ્યો અને કશું બોલ્યો નહીં. ખેર, સાંજના 7:30 સુધી દર્શન ઓફિસમાં જ હતો, પણ બોસ આવ્યા જ નહીં. દર્શનને ગુસ્સો આવ્યો, પણ એ શાંત રહ્યો, કશુંય બોલ્યો નહીં. લગભગ 8 વાગે બોસ ઓફિસમાં આવ્યા. દર્શનની સામે જોઈને કશું બોલ્યા વિના સડસડાટ એમની કેબિનમાં જતા રહ્યા. લગભગ અડધો કલાક સુધી એમને દર્શનને બોલાવ્યો જ ન હતો. દર્શનને ગુસ્સો આવ્યો, પણ એ શાંત રહ્યો, કશું બોલ્યો નહીં. લગભગ 8:45ની આસપાસ બોસે ફોન કરીને દર્શનને કેબિનમાં બોલાવ્યો અને ગંભીર સ્વરે કહ્યું, દર્શન, તારા કામથી હું ખૂબ ખુશ છું અને તારો 3000 પગાર વધારું છું, પણ આ વાતની જાણ કોઈને કરતો નહીં. તારા પગાર વધારાનો તને દર મહિને અલગથી ચેક મળી જશે. આજની ઘડી ને કાલનો દિવસ ધાર્યું ના થાય તો દર્શનને ગુસ્સો જરૂર આવે છે, પણ એ શાંત રહે છે અને કશું બોલતો નથી. દર્શક મિત્રો, દર્શનની જેમ તમે પણ સવાર સવારમાં નક્કી કરો કે આજનો આખો દિવસ કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈની પણ ફરિયાદ, કોઈની નિંદા, કોઈની કુથલી, કોઈને ઠપકો, કોઈના પર ગુસ્સો કરશો નહીં અને પછી જોજો પરિણામ. મારો દાવો છે કે તમને જિંદગી જીવવાની મજા આવશે. દર્શક મિત્રો, હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. 30 સેકન્ડ પછી પાછા મળીશું.
દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. ચલો વાંચીએ દર્શકોના મેસેજ. પહેલો મેસેજ સુરતથી આવ્યો છે. રાજેશભાઈ લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખરેખર ખૂબ સારો છે, પણ એમાં લોકોની સમસ્યાને પણ સ્થાન આપવું જોઈએ. કાર્યક્રમ ઘણો ટૂંકો છે, એને લંબાવવાની જરૂર છે. આવા રાજેશભાઈ, અમે આપની લાગણીને માન આપવાનો પ્રયાસ કરીશું. કેમ છો ગુજરાત કાર્યક્રમમાં લોકોની સમસ્યાને સમાવેશ કરવાનો અમારો પ્લાનિંગ છે અને થોડા દિવસમાં જ અમે આનું ઇમ્પ્લિમેન્ટ પણ કરી દઈશું. બીજો મેસેજ છે જામનગરથી, જેમાં હંસરાજ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમમાં કાઠિયાવાડ વિશે રોજે રોજ કંઈક હોવું જોઈએ. તમારે કાર્યક્રમમાં સૌરાષ્ટ્રના મંદિરો અથવા ત્યાંના લોકોના સેવાભાવનો પણ સમાવેશ કરવો જોઈએ. આભાર હંસરાજભાઈ, તમારી લાગણીને માન આપવાનો પ્રયાસ કરીશું. બોરસદથી દેવિકાબેન લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ મને ખૂબ ગમે છે. સમાજ જીવનની નાનામાં નાની વાતો મને સ્પર્શી જાય છે. G-onenews ને અભિનંદન. આભાર દેવિકાબેન, તમારા પ્રતિભાવે અમારામાં નવો ઉત્સાહનો સંચાર કર્યો છે. વડોદરાના અકોટા વિસ્તારમાંથી રચનાબેન લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમારે સારા ગીતો અને સંગીતનો પણ તેમાં ઉમેરવા જોઈએ. મનોરંજન જગતની વાતો પણ થવી જોઈએ. મહિલાઓ વિશે પણ એમાં ખાસ કન્ટેન્ટ હોવું જોઈએ. આભાર રચનાબેન, તમારા સજેશનથી અમને નવું પ્રોત્સાહન મળ્યું છે. તમારી વાતને ધ્યાન રાખીશું અને મહિલાઓને લગતા કન્ટેન્ટનો અમે ઉમેરો કરીશું. દર્શક મિત્રો, વડોદરાથી તુષાર પટેલ લખે છે, જે કરવાના હતા જ નહીં એ કામ કર્યાની માથાકૂટ છે. મોર પીંછને હડસેલીને મુકુટ ધર્યાની કળાકૂટ છે. મારી આંખોનું ચોમાસું અકબંધ રાખીશ, તું મળશે એ ક્ષણનું નામ વસંત રાખીશ. ખેર દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહેજો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે મેસેજ WhatsApp કરી શકો છો, પણ હા, મેસેજ સાથે તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હર પળે બદલતા રહે છે. આ નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર થતી હોય છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. તો ચાલો એક નજર કરીએ આજના રાશિ ભવિષ્ય પર.
મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ સારો છે. વેપારમાં જોખમ લેવાનું પરિણામ આજે લાભદાયી રહેશે. સમસ્યાઓ ધીરજ અને તમારા વર્તનથી સુધારી શકાય છે. તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને તમે તે બધું મેળવી શકો છો જે અત્યાર સુધી ગુમાવી રહ્યા છો. જો તમે તકલીફમાં કોઈ વ્યક્તિને મદદ કરી શકો તો તે સારું રહેશે. વાત વૃષભ રાશિની. આજનો દિવસ તમારા માટે સારો છે. કાર્યવર્તનથી સંબંધિત તમામ વિવાદો આજે ઉકેલી શકાય છે. કેટલાક નવા પ્રોજેક્ટ પણ શરૂ થઈ શકે છે. મિલકતની બાબતમાં પરિવાર અને આસપાસના લોકો થોડી મુશ્કેલી ઊભી કરવાનો પ્રયાસ કરશે, પરંતુ તમારે તમારા કામ પર ધ્યાન આપવું પડશે. વાત મિથુન રાશિની. ગણેશજી કહે છે, આજનો દિવસ ગ્રહોના વિશેષ સંયોગને કારણે શુભ રહેશે. સાંજ સુધીમાં બહુ રાહ જોવાતી ડીલ આજે થઈ શકે છે. કોઈ પણ નિર્ણય લેતા પહેલા કાળજીપૂર્વક વિચાર કરવો. તમને વિશેષ સન્માન મળી શકે છે. ભૌતિક વિકાસનો યોગ સારો છે. સાંજે તમારે કૌટુંબિક કાર્યક્રમમાં જવું પડી શકે છે. વાત કરીશું કર્ક રાશિની. આજનો દિવસ ખૂબ જ રચનાત્મક છે. આજે તમે જે પણ કામ ઉત્સાહથી કરો છો તે જ સમયે તેનું ફળ મળી શકે છે. અધૂરું કામ પૂર્ણ થશે, મહત્વની ચર્ચાઓ થશે. ઓફિસમાં તમારા વિચારો અનુસાર વાતાવરણ સર્જાશે અને તમારા સાથીઓ પણ તમને આમાં સહકાર આપશે. સિંહ રાશિની વાત કરીએ તો આ દિવસે દરેક કામ સાવધાનીથી કરવું જોઈએ. તમારા વર્તનમાં ધીરજ રાખવાનું છે આજે અને મોટા અવાજમાં આજે બોલવાનું નથી. તમારી આસપાસના લોકો સાથેના સંઘર્ષ ન થાય તેની આજે ખાસ કાળજી લેવાની છે. તમારા ઘરમાં કોઈ પણ શુભ કાર્યની ચર્ચા થઈ શકે છે. અવિવાહિત લોકોની વાત આગળ વધી શકે છે. આત્મવિશ્વાસ સાથે આજે કામ કરવું પડશે. કન્યા રાશિની વાત કરીએ, આજનો દિવસ અન્ય દિવસોથી થોડો અલગ છે. આજે તમારું ધ્યાન નવી યોજનાઓ પર રહેશે. તમે ધાર્મિક યાત્રા પર જવાનું વિચારી શકો છો. કાયદાકીય વિવાદમાં સફળતા મળશે અને સ્થળાંતરની યોજના સફળ થઈ શકે છે. દિવસે મુશ્કેલી હોવા છતાં શક્તિમાં આજે વધારો જોવા મળશે. તુલા રાશિની વાત કરીએ, આજનો દિવસ ખૂબ વ્યસ્ત રહેવાનો છે, પરંતુ ધર્મની બાબતમાં આજે તમે થોડો સમય કાઢજો. જો તમે આ દિવસે આવા કેટલાક કામ કરી શકો છો તો દાન અને દાન સાથે જોડાયેલા રહો. આજે તમે બીજાના કામ માટે સમય કાઢી શકશો. રાતનો સમય શુભ કાર્યોમાં પસાર થશે. વાત કરીશું વૃશ્ચિક રાશિની. ગણેશજી કહે છે, આજનો દિવસ ખૂબ જ રચનાત્મક છે. તમારો દિવસ કેટલાક સર્જનાત્મક અને કલાત્મક કાર્ય પૂર્ણ કરવામાં પસાર થઈ શકે છે અને સાંજે તમને ઓફિસમાં તમને સૌથી વધુ ગમતું કામ કરવા મળશે અને તમને આરામ કરવામાં મદદ મળશે. જો તમે વરિષ્ઠોનો સહયોગ મેળવવાનો પ્રયત્ન કરશો તો તમે નફામાં રહેશો. ધનરાશિની વાત કરીએ, સંપત્તિ અને સમૃદ્ધિની દ્રષ્ટિએ આજનો દિવસ શુભ છે અને તમને આખો દિવસ લાભની તકો મળશે. પરિવારમાં દરેક વ્યક્તિ સાથે રહેશે અને મિત્રો સાથે તમે સાંજે પાર્ટી કરવાના મૂડમાં હશો. જો તમે નોકરી અથવા વ્યવસાયમાં કોઈ નવીનતા લાવી શકો તો ભવિષ્યમાં આનો તમને લાભ થશે.
મકર રાશિની વાત કરીએ. આજનો દિવસ તમારી રાશિના લોકો માટે સાવધાની અને સતર્કતાનો દિવસ છે. પૈસાની બાબતમાં આજે કોઈ પણ પ્રકારનું જોખમ ટાળો. આજે રોજગારના ક્ષેત્રમાં થઈ રહેલા પ્રયત્નો ફળ આપશે અને તમને મહેનતનું મધુર ફળ મળશે. કેટલાકને પોતાના માટે કેટલાક પૈસાની વ્યવસ્થા કરવા પડી શકે છે. કુંભ રાશિની વાત કરીશું. આજનો દિવસ દરેક બાબતમાં સાવચેત રહેવાનો દિવસ છે. ભલે તે સ્વાસ્થ્ય હોય, પૈસા હોય, તમારે બધામાં સમજદાર નિર્ણય લેવાની જરૂર છે. આબોહવા પરિવર્તન સમસ્યાનું કારણ બની શકે છે. ખાવામાં સાવ બેદરકાર ન બનો. વેપારની દ્રષ્ટિએ દિવસ સુખદ રહેશે. અંતે વાત કરીશું મીન રાશિની. ગણેશજી કહે છે, આજનો દિવસ સામાન્ય છે. ભાગીદારીમાં કરવામાં આવતા વેપારમાં લાભ થશે અને આજે જીવનસાથી સાથે તમારી ખુશી વધશે. આજે તમને નોકરીના ક્ષેત્રમાં કરવામાં આવેલા પ્રયત્નોમાં પણ સફળતા મળવાની અપેક્ષા છે. ઘરના કામ પતાવવાની આજે સુવર્ણ તક છે. દર્શક મિત્રો, એક સરસ પંક્તિ વાંચી. પૂછે છે મને બધા કે લોકોના દિલમાં કેમ આટલો તું છવાયો છું? કોણ સમજાવે નાદાનોને કે અહીં પહોંચતા હું કેટ કેટલો ઘવાયો છું. દર્શક મિત્રો, મિજાજ તારો નારાજ થવાનો ને હું મનાવવાનો શોખ રાખું છું. લાગણીશીલ વ્યક્તિ છું અને શબ્દોની આખે આખી ફોજ રાખું છું. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા, પહેલાં કહ્યું એમ મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવશો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G-ONEnews પર SSTM setup બોક્સની ચેનલ નંબર 580 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.